આપણે ત્યાં ચોઘડિયા છે ચોઘડિયાની ખાસ મારે તમને વાત કરવી છે ચોઘડિયામાં તમારામાંથી જો કોઈને ખબર હોય કે ચોઘડિયાની સંખ્યા કેટલી આપણે જે ચોઘડિયા છે ચોઘડિયા જોઈને જ કામ કરીએ તો એ ચોઘડિયાની સંખ્યા કેટલી કોઈને ખબર હોય તો ખ્યાલ છે કોઈને ચલો તમે જવાબ આપી શકો એટલે હું થોડી તમને ટીપ્સ આપું યસ વેરી ગુડ શું નામ છે તમારું આ તમે તમે જ ઉમેશભાઈ ઉમેશભાઈ બિલકુલ સાચો જવાબ છે એમને આમ કહી આઠ ચોઘડિયા છે કારણ કે દોઢ દોઢ કલાકનું એક ચોઘડિયું બાર કલાકના આઠ ચોઘડિયા થાય હવે છે ને આપણો કાર્યક્રમ પૂરો થાય ને પછી શાંતિથી બહાર જાઓ ત્યારે તમારો મોબાઈલ કાઢજો એમાં ચોઘડિયા કાઢજો ચોઘડિયા જોજો ચોઘડિયાની સંખ્યા આઠ નથી ચોઘડિયાની સંખ્યા સાત છે આઠ નથી સાત છે દોઢ દોઢ કલાકનું એક અને સાત ચોઘડિયા કરો તો બાર કલાક પૂરા થાય સાડા દસ કલાક જ થાય તો બાર કલાક પૂરા કેમ કરવા હવે આખી એની ગોઠવણ જોજો ને આમ એવી અદભુત વાતો એમાં મૂકી દીધી પણ કોઈ દી આપણે એ દ્રષ્ટિએ વિચાર્યું જ નથી આઠ ચોઘડિયામાં સૌથી પહેલું ચોઘડિયું જે હોય ને દિવસનું પહેલું ચોઘડિયું એ જ પાછું છેલ્લે આવે સમજો આજે રવિવાર છે રવિવારના ચોઘડિયા કાઢજો પહેલું ચોઘડિયું જો શુભ હોય તો રવિવારનું છેલ્લું ચોઘડિયું પણ શુભ જ હશે પહેલું કાળ હોય તો છેલ્લું કાળ જ હશે આ આપણને બે બાબતો કે છે નંબર વન જેવો તમારો પ્રારંભ હશે અંત તમારો એવો જ આવશે જો પ્રારંભ કાળ તો અંત પણ કાળ પ્રારંભ શુભ તો અંત પણ શુભ પણ બીજી વાત જે કે છે ને એ તો અદ્ભુત છે હું તો એવું કહું ખાલી આ એક વાત આપણને સમજાઈ જાય ને સાહેબ તો પણ પૂરું થઈ ગયું સેમિનારમાં બીજું આગળ કહેવાની જરૂરી નહીં આ એક વાત તમને સમજાતી હોય તો પણ સાત ચોઘડિયા જે છે એ સાત ચોઘડિયામાં એક ચોઘડિયું સારું પણ નહીં ખરાબ પણ નહી કયું ચલ એનું નામ છે ચલ ચલ ચોઘડિયું ન્યુટ્રલ સારું પણ નહીં ખરાબ પણ નહીં ત્રણ ચોઘડિયા સારા અને એને ચડતા ક્રમમાં ગોઠવી દીધા છે કયા કયા શુભ લાભ અમૃત અને ત્રણ ચોઘડિયા ખરાબ એને ઉતરતા ક્રમમાં ગોઠવી દીધા છે કયા ઉદ્વેગ રોગ અને કાળ ઋષિ આપણને આ ચોઘડિયા દ્વારા એક એવો સંદેશો પણ આપે છે કે જગતની પ્રત્યેક વ્યક્તિ ચલ ચોઘડિયા જેવી તટસ્થ હોય ન્યુટ્રલ હોય એ સારી પણ ન હોય એ ખરાબ પણ ન હોય એ હોશિયાર પણ ન હોય એ ડફોડ પણ ન હોય ન્યુટ્રલ હોય તટસ્થ પણ એની આજુબાજુ વ્યક્તિ અને વિચારો કેવા આવે ને એને આધારે કાં તો એની યાત્રા શુભ લાભ અને અમૃત તરફ થાય અને કાં તો એની યાત્રા ઉદ્વેગ રોગ અને કાળ તરફ થાય બેના અંતિમ તો તમે જુઓ અમૃત એટલે જે કાયમ માટે ટકી રહે છે કાળ જે નાશ પામે છે જો આપણી આસપાસની વ્યક્તિ અને વિચારો નકારાત્મક હશે ને તો સમજો શરૂઆત ઉદ્વેગથી થશે નકારાત્મક વ્યક્તિઓને એટલો તમને ઉદ્વેગ આપે એટલો ઉદ્વેગ આપે ઉદ્વેગ એટલે અશાંતિ નકારાત્મક વિચારોથી જ અશાંતિ આવે સમજો અને એ જ અશાંતિ આગળ જાય એટલે રોગ લાવે અશાંતિથી જ રોગ આવે તમે મેડિકલ ફિલ્ડ સાથે સંકળાયેલા છો આ રોગ વધતા જાય છે એનું કારણ ઉદ્વેગ અને રોગ પછી કાળ ખતમ કરી દે અને બીજી તરફ એ જ વ્યક્તિના વિચારો જો હકારાત્મક હોય વિચારો જો પોઝિટિવ હોય તો શુભ બધું સારું બને પછી લાભ એને અલગ અલગ પ્રકારના લાભ થાય નાણાકીય લાભ થાય એને સમાજમાં લાભ થાય બધા જ લાભ થાય અને છેલ્લે અમૃત લોકો એને કાયમ માટે યાદ કરે એટલે પહેલી બાબત આ મારી આસપાસની વ્યક્તિ અને વિચારો હંમેશા હું પોઝિટિવ રાખું મારું વાતાવરણ આસપાસનું હું પોઝિટિવ રાખું નેગેટિવ વિચારોને નો એન્ટ્રી અને તો જ આપણે જે પ્રગતિ કરવી છે એ પ્રગતિ આપણે કરી